તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ વિડીયો એવો છે કે આપણા હાથલીઓ પોટ ટ્રાયમાં હાથતલી પાડવાની ઓર પોટ ટ્રાયમાં જે પહેલાં હાથતલી પાડી દે એને પહેલા નંબરે છે 50 રૂપિયા ઇનામ અને બીજા નંબર છે 30 રૂપિયા ઇનામ. તો જોઈએ આપણે કે પહેલા નંબરે કોણ આવે અને બીજા નંબરે કોણ આવે. તો મિત્રો આવી જાઓ બધા, આપણો પહેલા નંબર પાડી દઈએ. તો આપણે હાર્દિકના પાછળ નંબર પાડી દઈએ, બરાબર?
વિમલ.
ઉપર હા કા હાર્દિક કહું તાણ. આ કોનો?
વિમલ.
મારો. આ કોનો?
વિજય.
વિદ્યા. આ કોનો?
જગો.
દાદા. આ કોનો?
કિશોર.
કિશન. આ મારો તો આવી ગયો, તારો બાકી છે.
તારો. મારો.
બસ. તો મિત્રો આપણે પાડી દીધા એ નંબરો. તો પહેલા નંબરે હાર્દિક છે, તો હાર્દિકને પોટ ટ્રાય આલવામાં આવશે. તો હાર્દિક આવી જાય. જો અહીંથી આપણો તારા પેલા મેં 5 વખત ટ્રાયમાં હાથલી પાડવાનું છે, બરાબર?
બારો.
તો પહેલા ટ્રાય તું આ પાટો આ પાટાની બહાર રહેવા, પછી હાથલી પાડવાનું, બરાબર? બરાબર. પહેલો ટ્રાય ફેલ થયો છે, તો પહેલા ટ્રાયમાં કશું એને પાડ્યું નહીં. 5 ટ્રાય આલવાના. પહેલો ટ્રાય થઈ ગયો આપણો. બીજો ટ્રાય એ ફેલ થયો. ત્રીજો ટ્રાય ફેલ. તો હાર્દિકનો ત્રીજો ટ્રાય પણ ફેલ થયો. હાર્દિક હું કરી પાડ તો ખરો કે.
હા, એટલે બહુ આગું ને એટલે.
ચોથો ટ્રાય ફેલ.
પાંચમો છે.
છેલ્લે હા જલ્દી.
છેલ્લે.
તો મિત્રો આપણા હાર્દિકના 5 ટ્રાય આલ્યા પણ એકે ટ્રાયમાં એને હાથલી એકે પાડી નહીં. બીજા રાઉન્ડમાં છે આપણો કિશન. તો કિશન આવી જાય તારે 5 ટ્રાયમાં. તો દરિયાલ વિજય, તો તું પાટાના પેલ બાજુ જતો રે અને પોટ ટ્રાય લે.
લાવ દળ.
આ પાડો જો વાગ્યા કોઈ નાખ્યો હાથું કોઈ સુંદાયનું ગાતો નહીં એ પણ બાયરા.
થઈ ગયું. જલ્દી લા દળો.
તો કિશનને પહેલો ટ્રાય ફેલ જશે. બીજો પણ ટ્રાય છે. કિશન હું કરી યાર તું?
પડતું જ નહીં, એટલે આગી લીટી એટલે આમાં તડકો પડે પણ.
વિજય.
ના દળિયા જલ્દી. એક પડી.
તો કિશને ત્રીજા ટ્રાય એક પાડી છે.
એ સુરભા જીતી લીધા છે.
હાલમાં કિશન પહેલા નંબરે છે.
હા, તો મેલ દે ઉપર બીજું.
તો હવે ચોથો રાઉન્ડ આવ્યો. ચોથો રાઉન્ડ ખાલી ગયો.
છેલ્લો.
હવે કિશનનો લાસ્ટ રાઉન્ડ છે. તો મિત્રો, આ કિશનને પાંચે પાંચ રાઉન્ડ પૂરા થઈ ગયા. એક જ રાઉન્ડ એક જ વખત ખાલી હાથલી પાડી છે.
એક જ પડ્યું હાથ બીજો.
તો હાલમાં એને પહેલા નંબર જગદીશ. તો જગદીશ, તું તારો પાંચ ટ્રાય ચાલુ કરી દે.
વિજય, તું પાછળ રહે એટલે દળવાલી. એક ટ્રાય ખાલી.
તો જગદીશનો પહેલો ટ્રાય ફેલ ગયો છે. જગદીશ, આ હાથલી પાડજો પા.
બીજો.
બીજો ટ્રાય ફેલ. ત્રીજા ટ્રાયમાં પણ મને પહેલું જ એક પાડ્યો.
ત્રીજા પડી ગયું.
તો તારા હાલ બીજા તારે પહેલો નંબર લેવા માટે હજી એક ટ્રાય પાડવો પડશે તાણે.
મારા જેવું સેમ ટુ સેમ. એ હાથલી આ ભૂઈ પડી તો મેં પેલા પશુ.
હા, તો હવે આ પડી પહેલા તાર પહેલા ટ્રાયમાં પડી તો એને ઉપર મેં લીધું ને. હવે લે દઈ.
ત્રીજા ટ્રાયમાં.
હવે આ ત્રીજો ટ્રાય આવે.
આ ચોથો આવ્યો. ત્રીજા ટ્રાયમાં ભૂઈ પડી તું.
ચોથો, તો ચોથા ટ્રાયમાં પણ બે પડે, બે વખત હવે પડે, બરાબર.
પહેલા નંબર ઉપર આવી.
તો હાલમાં જગદીશ પહેલા નંબરે. આ તારે છેલ્લો રાઉન્ડ આવ્યો, પાંચમો. તો પાંચે પાંચ ફેલ.
પાંચમા રાઉન્ડ એ પતી ગયું.
એમાં તું બે વખત ટ્રાય, પાંચ રાઉન્ડમાં તું બે બે વખત પાડે એટલે તું હાલમાં પહેલો.
પહેલો નંબર, આ હું બીજો નંબર, બરાબર.
હવે ચોથા રાઉન્ડમાં હું પોતે એટલે વિમલ મારું નામ છે. તો મારો હવે હું જાતે પાંચ ટ્રાય લઉં. તો જો બ્લોગમાં બને રહે.
હા, વાંધો નહીં.
ચાલુ
સ્ટાર્ટ જ છે. એક પડ્યું.
મેલ જા.
હાલમાં બીજા નંબર ઉપર આવવા માટે તારે ફેરથી એક પાડવું પડશે.
પહેલા ટ્રાયમાં એક પાડી દીધું છે. બે,
બે. એ મારાથી આગળ લઈ ગયો. આ બે નંબર, બીજો નંબર લઈ ગયો.
રહી ગયો.
બીજા ટ્રાયમાં રહી ગયો, પહેલા નંબર આવતા આવતા રહી ગયો.
ફેલ. તારજો ને પહેલો નંબર નહીં આવે. ચાર.
એક લાસ્ટ રાઉન્ડ બાકી છે વિમલભાઈને. એ લાસ્ટ રાઉન્ડ में નહીં પડે.
તો મિત્રો, મારે 5 રાઉન્ડ પૂરા થઈ ગયા, પણ 5 રાઉન્ડમાં મારે બે જ પડ્યા. એટલે હાલમાં
તારા બી અને ફેરથી ત્રણ ત્રણ ટ્રાય મળશે.
આમાં બેવામાં વચ્ચે ત્રણ ત્રણ. મિત્રો, આ જગદીશના ને મારા બેવાનો ટ્રાય બબે બબે પડાય, પણ મારા પાછળ હજી પાંચમો રાઉન્ડ બાકી છે. વિજયને તો પહેલાં વિજયને ટ્રાય આલી દે પાંચ. તો વિજય, તું પહેલાં પાંચ ટ્રાય લઈ લે.
વિજયને શક્યતા એ જોર મેલો પાવ. એટલું આગું એટલે નહીં હેડો. ના વગાડી ના આટલું જોરથી મેલી નહીં.
તો વિજયને પહેલો ટ્રાય ફેલ જશે,
બીજો ટ્રાય પણ ફેલ.
બીજો ટ્રાય પણ ફેલ. વિજય એવું કરી
ત્રણ ટ્રાયમાં ગમે તે બે કહો તો એક ત્રણ પાડો જ પડશે. અય ગયું, આમ પટી ગયું.
ત્રીજો એ ફેલ,
આમ ના આવે. ચોથો ફેલ.
ચોથો ફેલ.
છેલ્લો રાઉન્ડ આવી વિજય, કોક કરજે. હાય, પણ પડી ગયો, ખાસો બધો પડી ગયો હું.
ત્રીજા રાઉન્ડમાં પહેલે એક જ. મિત્રો, આ વિજયને રાઉન્ડ લઈ લીધો, પણ એને પાંચે પાંચમાં એક જ વખત પડ્યો, તો એને ફેલ. તો અમે હાલમાં બે જણા આવીએ, તો બે જણા વચ્ચે
પહેલા વિમલ તું લઈ લે બસ જગદીશ.
તો પાંચ ત્રણ ટ્રાય જ રાખીએ.
હા, ત્રણ ટ્રાય.
ત્રણ ટ્રાયમાં જે પહેલો પાડે એ પહેલો નંબરે વિજેતા.
ત્રણમાં ગમે તે બે પાડો કે ત્રણ ત્રણ પાડો.
એક રાઉન્ડ પૂરો,
બે, ત્રણ, એક પડી.
તો એક પડ્યો મારો. હવે ત્રણ ટ્રાય જગદીશ ના લે, જગદીશ કેટલા પાડા એના ઉપર પછી આપણે નંબર કાઢીએ.
આધારિત મેલે એક ઉપર મેલે.
તો જગદીશનો પહેલો રાઉન્ડ ફેલ જેવો,
પેલો રાઉન્ડ ફેલ. બીજા રાઉન્ડમાં એક પડી ગયું.
બીજા રાઉન્ડમાં એક પડ્યો. હવે તારા પહેલા નંબર આવવા માટે હજી એક પાડવું પડશે.
હજી એક પાડવું પડશે.
છેલ્લો રાઉન્ડ છે તારો.
તો તું એ ફેલ.
ના પડી.
તો મિત્રો, અમારા મારા અને જગદીશના બેવાને એક જ હરખા પેલા ટ્રાય થઈ, ટી થઈ જઈએ.
એટલે ટી થઈ ગઈ બેન વચ્ચે ફેરથી.
તો અમે બે જણા વચ્ચે ક્રોસ ઉલાવી દઈએ. તો હવે તમે જુઓ કે આ બેમાં કોણ જીતે, બરોબર?
તે હા.
તો હવે આપણે ટોસ કરવાનું એટલે આપણે એક સિક્કો ઉલાડી દઈએ. તો સિક્કો ઉલાળ્યા પછી તો બોલજે, બરોબર?
વાક કાંટો.
વાઘ કાંટો.
કંટા કંટા.
કંટા આવ્યા, બરોબર? જોઈ લો.
તો આ જગદીશ જીતી ગયો છે.
તો જગદીશનો પહેલો નંબર અને બીજો નંબર મારો. તો આ રાઉન્ડનો વિજેતા સર જગદીશ પહેલા નંબરે.
તો ઇનામ આપી દો.
તો એને ઇનામ આલી દઈએ આપણે 50 રૂપિયા એનું. તો જગદીશને 50 રૂપિયા એનું ઇનામ, 25 રૂપિયા મારું ઇનામ, બરોબર? તો મિત્રો, અવનવા વિડીયો જોવા, ચેલેન્જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.